જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગરુડ પુરાણ સાંભળવાનું મહાત્મ્ય અને તેનું ફળ સાંભળશું. મિત્રો, શ્રાદ્ધ પક્ષના આ 16 દિવસ આપણે નિત્ય ગરુડ પુરાણ પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જેનું પુણ્ય ફળ જરૂર પ્રાપ્ત થશે, પરંતુ તેનું મહાત્મ્ય સાંભળ્યા વગર તેનું ફળ પ્રાપ્ત થતું નથી. તો આ વિડીયોમાં ગરુડ પુરાણનું મહાત્મ્ય અને તેનું ફળ સાંભળી આ 16 દિવસ નિત્ય સાંભળેલા ગરુડ પુરાણનું ફળ પ્રાપ્ત કરી પિતૃઓની કૃપા દ્રષ્ટિ તેના આશીર્વાદ પ્રાપ્ત કરીશું. પિતૃઓ પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તો ગરુડ પુરાણનું મહાત્મ્ય અને તેનું ફળ સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ભગવાન શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, મેં તમને જે ઉધર્વદેહી કર્મ કહ્યું તે કોઈ પણ મૃતક મનુષ્યની પાછળ 10 દિવસ સુધી સાંભળશે તે સર્વ લોકો પાપોમાંથી મુક્ત થઈ જશે. પરલોકમાં મૃતકના હિતાર્થે મેં જે જે કર્મો જણાવ્યા તે પિતૃઓને દાન આપવાની સાથે દાન આપનાર પુત્રને મનવાંછિત ફળ આપે છે. આ લોક તેમજ પરલોકમાં તે અતિ સુખદાયક છે. નાસ્તિક બુદ્ધિવાળા પાછળ લોકો આવા કર્મો કરતા નથી. તેમના ઘરનું જળ દારૂ સમાન જેવું છે, જે પીવા યોગ્ય નથી. આ લોકોના ઘરની સામે દેવો અને પિતૃઓ મીટ માંડતા નથી. વળી પિતૃઓની અવકૃપાને કારણે તેમની સંતતિ દુર્ગતિવાળી થાય છે. જ્યાં સુધી પિતૃઓની ક્રિયા ન કરી હોય ત્યાં સુધી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર ચાંડાલ જેવો જ છે. આ પુણ્યદાયી પ્રેતકલ્પ સાંભળનાર સંભળાવનાર સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. તે દુર્ગતિ પ્રાપ્ત કરતો નથી. મા કે બાપના મૃત્યુ પ્રસંગે જે પુત્રાદિક કે બાંધવો કે અન્ય સ્નેહીજનો આ પુરાણ સાંભળે છે તે સંતતિ પણ પામે છે. જેને આ ગરુડ પુરાણ સાંભળ્યું નથી, જેણે ગયા શ્રાદ્ધ કર્યું નથી, જેણે વૃષોત્સર્ગ કર્યો નથી અને માસિક કે વાર્ષિક શ્રાદ્ધ કર્યું નથી, તેને પુત્ર કઈ રીતે કહી શકાય? પિતૃઋણમાંથી તે કઈ રીતે મુક્ત થઈ શકે? તે માતા પિતાનો ઉદ્ધાર કઈ રીતે કરશે અને તેમને કઈ રીતે તારશે? તેથી યથાયોગ્ય પ્રયત્ન કરીને આ પુરાણ અવશ્ય સાંભળવું જોઈએ. આ પુરાણ એ સમસ્ત દુઃખોને ટાળનારું તેમજ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. આ ગરુડ પુરાણ અત્યંત પુણ્યશાળી અને પવિત્ર છે. તે સઘળા પાપોનો નાશ કરનારું છે અને જે વાંચે છે, સાંભળે છે તેના સર્વ મનોરથો સિદ્ધ કરનારું છે. આ પુરાણ બ્રાહ્મણ વાંચે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે, ક્ષત્રિય વાંચે તો તેને પૃથ્વી પ્રાપ્ત થાય છે અને વૈશ્ય વાંચે તો તેને ધનવાન થાય છે અને શૂદ્ર જો સાંભળે તો તે તમામ પાપોમાંથી મુક્ત થાય છે. આ પુરાણ વાંચનારને જે દાન આપવામાં પ્રથમ કહેલા છે તે તેણે આપવા, ન આપે તો કર્મફળ થતું નથી. પ્રથમ પુરાણની પૂજા કરવી, પછી વસ્ત્ર, અલંકાર વગેરે ઉપચાર સમર્પણ કરીને ગરુડ પુરાણ વાંચનાર પુરોહિતની પૂજા કરવી. તેમને અન્ન, સુવર્ણ તથા ભૂમિ વગેરે દાન આપવા.
તથા તેમનું યથાવિધિ ભક્તિપૂર્વક દાન કરવું. આથી અતિ પુણ્ય પ્રાપ્ત થાય છે. આવી રીતે ભગવાન ગરુડને કહે છે, હે ગરુડ, પુરાણ વાંચનાર પુરોહિતનું પૂજન થાય એટલે સ્વયં મારું પૂજન થયું એમ જાણવું. એમાં સંશય કરનાર નરકે જાય છે. જેથી વાયક સંતુષ્ટ થાય એટલે હું પણ સંતુષ્ટ થાઉં છું. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે ભગવાન ગરુડ સંવાદે સંપૂર્ણ ગરુડ પુરાણ સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, શ્રાદ્ધ પક્ષના આ 16 દિવસ આપણે નિત્ય ગરુડ પુરાણ પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું અને આજના આ વિડીયોમાં ગરુડ પુરાણ સાંભળવાનું શું છે મહાત્મ્ય અને શું છે તેનું પુણ્ય ફળ તે આપણે સાંભળ્યું. જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. પિતૃઓના આશીર્વાદ, કૃપા દ્રષ્ટિ તમારા પર હર હંમેશા રહેશે. તો નિત્ય 16 દિવસ સાંભળેલી ગરુડ પુરાણની આ કથા, તેમના અધ્યાય આપને કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય પિતૃદેવ જરૂર લખજો. આવા જ નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું. અને હવે કાલથી શરૂ થાય છે નવરાત્રિ. તો નવરાત્રિના આ અતિ પાવન 9 દિવસ દેવી ભાગવત પુરાણ સાંભળી માની આરાધના કરીશું અને તેની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરીશું. તો હવે મળીશું નવરાત્રિના નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.